ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં ગમખ્વાર અકસ્માતમાં મોતને ભેટેલા રાજકોટના યાત્રિકોના મૃતદેહને મોડી રાત્રે રાજકોટ લવાયા હતા. એરફોર્સના ખાસ વિમાન મારફતે રાજકોટ લવાયેલા મૃતદેહને લેવા માટે મોટી સંખ્યામાં પરિવારજનો, જ્ઞાતિબંધુ અને લોકો એરપોર્ટ ખાતે ખાતે ઉમટી પડ્યા હતા. મૃતકોને આવતીકાલે અંતિમ વિધિ કરવામાં આવશે. આ કરુણ ઘટનાથી કડીયા સમાજમાં ઘેરી ગમગીની પ્રસરી ગઈ છે.
દરેક લોકો જે છે એમની સ્વરા સવારે સૌની પોતપોતાના ઘરેથી સ્મશાન યાત્રા નીકળવાની છે. આ સ્મશાન યાત્રા સૌ એક સાથે રામનાથપરામાં જવાના છે અને ત્યાં તેમની અંતિમ વિધિઓ કરવામાં આવશે.
તો આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા રવિ. રવિ, જે મૃતક લોકો છે તેમની આવતીકાલે અંતિમ વિધિ કરવામાં આવશે, સાથે જ મૃતદેહ આવતા જ કરુણ ઘટના સર્જાય છે. કડીયા સમાજમાં ઘેરી ગમગીની પણ પ્રસરી છે. રવિ.
બિલકુલ અન્વી, જે પ્રકાર વાત કરવામાં આવે તો જે દેહરાદૂનમાં જે ઘટના ઘટી છે જે ઉત્તરાખંડની, તેમાં જે માર્ગ અકસ્માત સર્જાયો હતો તેમાં દસ લોકોના જે મોત થયા હતા અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો રાજકોટના જે કડીયા સમાજના જે લોકો છે તેમના આઠ જણાના મોત નીપજ્યા છે. ખાસ કરીને જે વડોદરાનો એરફોર્સની મદદથી જે રાફેલ વિમાન મારફતે દેહરાદૂન જઈ અને આજે અત્યારે જે તમામ મૃતદેહ છે, આઠ જેટલા જે મૃતદેહ છે તેમને રાજકોટ એરપોર્ટ ખાતે લવાયા છે. અત્યારે રાજકોટ એરપોર્ટથી જે તમામ મૃતદેહ છે તેમને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી રહ્યા છે. સવારે તમામ જે મૃતદેહ છે તેમને અંતિમ યાત્રા કરવામાં આવશે. રામનાથ જે સ્મશાન ઘાટ છે ત્યાં તમામ લોકોનો અગ્નિ સંસ્કાર કરવામાં આવશે. અત્યારે જોવા જઈએ તો તંત્ર સહિતની જે પોલીસ તેમજ એકસો આઠની ટીમ છે તે ખડે પગે હતી અને તમામ જે મૃતદેહને જે ઈજાગ્રસ્તો છે તેમને અત્યારે હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા છે. જીના.
જી, આભાર.